હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને બાળકોની પહેલી પસંદ એવી બટાકાની પૂરી. તો આ રીતના આપણે એક કપ ઘઉંનો લોટ ચાળી અને લઈ લીધો છે અને આપણે એક બાફેલું બટાકું લીધું છે. એને આપણે આ રીતના કમણીની મદદથી થોડું છીણી લઈશું. તો આ રીતના બટાકું પણ આપણું છીણાઈ ગયું છે. હવે થોડા મસાલા એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેવું આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. બાળકો માટે છે એટલે તીખાશ છે તે જોઈને ઉમેરવી. એક ચમચી જેવું ધાણા જીરું, અડધી ચમચી જેવું અજમા, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર, એક ચમચી જેવું હળદર પાવડર, એક ચમચી જેવો ચાટ મસાલો ઉમેરીશું અને એક ચમચી આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ઝાઝા બધા અહીંયા આપણે ફ્રેશ ધાણા ઉમેરીશું. સારી રીતે લોટને બાંધી લઈશું. પાણી એડ કર્યા વગર લોટ છે તે સરસ બંધાઈ જશે બટાકાના મોઇશ્ચરના હિસાબે. અને જો તમને થોડું પાણીની જરૂર જણાય તો તમે અહીંયા એકથી બે ચમચી પાણી ઉમેરી શકો છો, પણ મારે અહીંયા પાણીની જરૂર પડી નથી. ધાણા પણ મેં ધોઈને કટ કર્યા હતા એટલે ધાણામાં પણ ઘણું એવું મોઇશ્ચર છે અને બટાકું પણ વધારે બફાઈ ગયું હતું એટલે બટાકામાં પણ ઘણું એવું મોઇશ્ચર છે, એટલે લોટ છે તે પાણી વગર જ આ રીતના બંધાઈ અને રેડી થઈ ગયો છે. હવે આપણે અહીંયા તેલવાળો હાથ કરી અને લોટને સારી રીતના મસળી લઈશું. આ લોટ છે તે આપણે કડક જ રાખવાનો છે, જેથી આપણે પૂરી જ્યારે વણીએ ત્યારે પાટલીમાં ચોટે નહીં. આ રીતના આપણે કઠણ એવો લોટ બાંધી લીધો છે. દસ મિનિટ માટે લોટને રેસ્ટ આપી દઈશું. તો દસ મિનિટ પછી લોટ છે તે કંઈક આ રીતના થઈ ગયો છે. હવે આપણે અહીંયા લોટને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો મેં અહીંયા લોટના બે લુવા કરી લીધા છે અને સારી રીતના રાઉન્ડ શેપમાં એક લુવો આપણે કરી લઈશું અને કોરા લોટમાં ડીપ કરી અને આપણે એને વણવાનું શરૂ કરીશું. અને જો તમારે અહીંયા કોરા લોટમાં ડીપ ના કરવો હોય તો તમે થોડું પાટલી ઉપર તેલ લગાવી અને લો લુવો લઈ અને વણવાની શરૂઆત કરી શકો છો. તો આ રીતના આપણે મોટી સાઈઝની રોટલી છે તે વણી લેશું. ન વધારે જાડી ન વધારે પતલી, એ રીતના આપણે મોટી સાઈઝની રોટલી છે તે વણી લેવાની છે. તો મેં કંઈક આ રીતની આ સાઈઝની રોટલી છે તે વણી અને રેડી કરી છે. ન વધારે પતલી ન વધારે જાડી, એ રીતના રોટલી આપણે વણી લીધી છે. હવે આપણે આ રીતના મીડિયમ સાઇઝનું રાઉન્ડ શેપનું કોઈ પણ ઢાંકણું લેશું અને એના વડે આપણે પૂરીને આ રીતના કટ કરી લેશું અને રાઉન્ડ શેપ આપી દઈશું. તમે ઈચ્છો તો નાનો નાનો લુવો લઈ અને નાની નાની પૂરી પણ વણી શકો છો. તો આ રીતના આપણે પૂરીને કટ કરી લેશું અને એક્સ્ટ્રા સાઈઝનો બીજો બધો લોટ છે એ આપણે દૂર હટાવી અને જે આપણો વણવાનો લોટ પડ્યો છે એની સાથે મૂકીશું અને વણેલી પૂરી છે એને આપણે સાઈડમાં એક પ્લેટમાં મૂકી દઈશું. આ રીતના બાકીની બધી જ પૂરી આપણે વણી લેશું.
તો આપણી બધી પૂરી છે તે વણાઈ ગઈ છે. હવે આપણે તેલને ગરમ થવા માટે મૂકી દઈશું અને પૂરીને તળવાનું ચાલુ કરીશું. તો તેલ અહીંયા ખાસું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં પૂરીને તળવાનું ચાલુ કરીશું. તો આ રીતના આપણે એકવારમાં જેટલી પૂરી આવે એટલી પૂરી એડ કરીશું અને સારી રીતના બંને સાઈડથી થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પૂરીને તળી લેશું. તો આ રીતના પૂરીની સાઈડ ફેરવી અને આપણે બંને સાઈડથી પૂરી હલકી ગોલ્ડન કલરની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લેશું. તો તમે જોઈ શકો છો, ફૂલી અને દડા જેવી થાય છે એવી આપણી પૂરી બની અને તૈયાર થાય છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતના આપણે બધી પૂરીને તળી અને એક પ્લેટમાં લઈ લેશું. તો સેમ રીતે આપણે બધી પૂરી છે તેને તળી લેવાની છે અને એકદમ ક્રિસ્પી અને ફૂલીને દડા જેવી પૂરી બની અને રેડી થાય છે. તો તમે અહીં જોઈ શકો છો, ફૂલીને દડા જેવી અને એકદમ ક્રિસ્પી આપણી બટેકાની પૂરી બની અને તૈયાર છે. કોઈ પણ જગ્યાએ ટ્રાવેલિંગ કરવાનું હોય કે બાળકોને લંચ બોક્સમાં આપવાનું હોય કે મોટાઓ માટે આપણે ચા સાથે નાસ્તો બનાવવો હોય તો એકવાર આ રીતના આ પૂરીની રેસિપી જરૂર બનાવજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધાને બહુ ભાવશે અને એકદમ ક્રિસ્પી અને ફૂલીને દડા જેવી પૂરી બની અને તૈયાર થાય છે. તો એકવાર આ રીતના નાસ્તાની રેસિપી જરૂર બનાવવી અને મને કોમેન્ટ કરવી તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા વીડિયો સાથે. ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.